જો બોલે હે, જો બોલે ને, જો આ બાદ હવે અત્યારે બહાર પાંચ પડી જાય તો રોલર અને ચાટ મહારાજ એની. બાકી આની અંદર છે બે બચ્ચા, કાફી જોરદાર છે. જો તો યાર તમને કેવી લાગે આમ કમેન્ટની અંદર જણાવી દેજો. તો આની અંદર છે ને ક્યાંથી આવે કોને ખબર, બંને બાજુ છે. તો ચાલો મને કરડે છે હવે તો, આ એક વાર તો કરડી ગયું. તો અત્યારે તો આ સિરાજી પૈસા બેન ઉપર ભારે પડી ગયા. આ ઉડે છે ને એટલે અંદર ઉડી ગયા છે, ઉપર આવ્યું છે એટલે. હેલો મિત્રો, કેમ છે? અંદર ખૂબ મજામાં છે, મજામાં. ટ્રેનર સ્વાગત છે બધાને ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે સવાર થઈ ગઈ છે ને અત્યારે આપણે થોડું ઘણું કુંડીની અંદર પાણી છે એ પણ ખાલી થઈ ગયું છે, તો આપણે થોડું ઘણું પાણી ભરી દઈએ. બાકી કબૂતર અત્યારે અંદર ઉડી ગયા છે. કંઈક ટીટોળીનો અવાજ આવ્યો છે, બોલી શકાય કોઈ કોને ખબર. તો હંધાય તો અત્યારે ઉપર ચડ્યા છે. તો અત્યારે થોડું ઘણું આપણે પાણી ભરવાનું હતું. તો મને લાગે ઈગલ આવે છે, તો બાજ ઉડે છે. તો જો સામે રહ્યું બાજ, આ ઉડે છે ને એટલે હંધાય ઉડી ગયા છે, ઉપર આવ્યું છે એટલે. જો તો હંધાઈ હેઠા આવે ને તો આપણે થોડું ઘણું પાણી ભરી આવી. જો હંધાઈ રાઉન્ડ સીડા છે અને તમને પહેલાં કુંડીની અંદર કેટલું પાણી છે એ બતાવી દઉં. તો પાણી જો એટલું છે જરીક અમથું. હા, તો થોડી ઘણી આપણે દવા ને એવું હંધી પણ યાદ કરી દઈએ. તો પહેલાં આપણે પાણી ભરી આવી ડેમની અંદરથી, એક મસ્ત મજાનું કેન ભરી આવી. તો હાલો આપણે કેન લઈ લઈએ સામેથી અને જાય ડેમની અંદરથી મસ્ત મજાનું પાણી ભરીને આવી ફટાફટ, ત્યાં સુધી કબૂતર પણ આવી જાય. તો ક્યારના પીવા માટે આંટા મારતા આમથી આમ, એટલે ભરી આવી આપણે. તો સામે નીકળી જશે મળી ઈગલ બાજ. તો પાણી ભરતા જઈએ આપણે ફટાફટ. અત્યારે આપણે ડેમની અંદરથી મસ્ત મજાનું પાણી ભરીને આવ્યા છીએ, એક કેન ભરીને. તો રસ્તામાં આપણે ભાઈ એક ડોગીભાઈ છે, રસ્તામાં મળે છે આપણને. તો આપણા ડોગીભાઈ છે જુઓ, તો ડોગીભાઈ છે. તો જુઓ કેમ પણ છે ને. બાકી આપણે ડોગીભાઈ ત્રીજો કોલેક. ઓય ઓય કેમ કરે છે વળી બાહુ, જો કડ પછી એને દાજ ચડે એટલી. હાલે થાવા કેમ કરે છે ભાઈ, ખૂબ રાની છે. લે અહીંયા આવું. ચાલો આપણે જઈ કુંડી પર થોડું ઘણું પાણી ભરી દઈએ. તો ક્યાં ભરીને લાવ, થોડું ઘણું દવા પણ આપણે એડ કરવાની છે. તો બાય બાય. તો મિત્રો પાણી ભરી દઈએ આપણે, તો ફટાફટ કુંડીની અંદર ભરી દઈએ આપણે. સાફ તો હમણાં કાલે જ કરીશ, કાલની પરમ દિવસે લગભગ. તો સાફ તો કંઈ કરવાની થતી નથી આપણે. પાણી ભરી દઈએ મસ્ત મજાનું આપણે એક નંબર. તો હાલ થઈ ગયું છે કમ્પ્લીટ. આની અંદર છે ને દવા આપણે થોડી ઘણી લઈ આવી એટલે વાંધો ન આવે કબૂતરાને. તો હાલો એક બે તો અહીં બેઠા છે, બાકી વી ગયા ઘણા બધા હતા પાણી પીવા માટે આવેલા હમણાં. જો બાકી બેઠા ઉપર પણ. ફટાફટ દવા લઈ આવી. તો મિત્રો અત્યારે આપણે ડબ્બીની અંદરથી પાવડર છે લઈ લીધો છે એટલો, તો એટલો લીધો છે. તો ભેળવી દઈએ, આની અંદર ભેળવી દઈએ આપણે. તો જો આવી રીતે નાખી દઈએ એટલે થોડું ઘણું મિક્સિંગ થઈ જશે હમણાં. તો હાલો રેડી, એટલે આપણે નાખીએ છીએ દરરોજ દરરોજ નહીં પણ પાણી ભરી ત્યારે થોડું ઘણું મિક્સિંગ કરી દઈએ. તો થઈ ગયું છે રેડી હવે. તો મૂકી આને પાછું હવે. મિત્રો યાર અત્યારે આપણે આવ્યા છીએ સેટ ઉપર ના છે. અત્યારે થોડી ઘણી બાંધણ થઈ જશે કબૂતરની. સિરાજી કબૂતર સાથે એક જંગલી કબૂતર છે બાંધે છે ક્યારનું. તો આપણે છે ને પેક કરી દીધું, ઘડીક વાર બાંધવા દીધું છે. તો ક્યારના ફૂલ લડાઈ હાલતી, અત્યારે હું આવ્યો ને એટલે બેગ ઢીલું પડી ગયું છે, બહુ ના કાંઈ કરતું, નકર બાકી બહુ મારતું હોય. તો અત્યારે તો આ સિરાજી પૈસા બેન ઉપર ભારે પડી જાય. તો ક્યારના મારે છે જો એને.
તો હે ને હમણાં આના પાસે આપણે રિમોટ લઈ ઘડીક વાર આખું બધી હોજ વાળી દીધી એવું લાગે છે સિરાજી ભાઈ સાહેબને. તો ઘડીક વાર એને બાંધવા દઈએ નહીં, ક્યારના બાંધે છે ચાલુ જંગલી કબૂતર. તો મિત્રો અત્યારે તો આપણે આપણે એક છે ને બહાર કાઢીને પાછું અંદર લઈ જઈએ એક વાર. ચાલો મને કરડે છે હવે તો, એક વાર તો કરડી ગયું, મને મારવાની કોશિશ તો કરે છે ચાલુ. ઓય મને મારે છે ચાલુ, નથી હાથ લઈ જવા દેતો. તો આને છે ને આપણે આ બાજુ લાવી, કેવી પીટાઈ કરે છે એની. તો મને પણ હાથ નથી નાખવો, તો હું હાથ નાખું ને તો પણ મને સાસુ મારે છે, એવું અઘરું છે આ કબૂતર ચાલુ. તો મિત્રો હજી બાદ છે, તો આને છે ને આપણે પકડીને હવે પિંજરામાં આપણે કેદ કરી દઈશું. તો આવડે શીરા છે ને મને હાથ નથી નાખવો દે તો મને મારે છે, થોડીક મને પણ બીક લાગે છે. સાસ છે ને બહુ વાગે છે એની. તો પકડાઈ ગયું છે ગયું. જો કબૂતર બાકી આ. મિત્રો યાર અત્યારે આપણે આવી ગયા સેટઅપ ઉપર અને આપણે આવી ગયા છીએ મુખી બાજુ અત્યારે વાત કરતો. તો આની અંદર છે ને થોડો ઘણો દાણા પણ એને એવું કરવું પડશે આપણે. અને છે ને અત્યારે મને લાગે છે કબૂતર બાંધે છે ઉપલી પેટી છે ને એમાં, તો ક્યારના અવાજ મને આવે છે બાંધતા હોય એવો જો. તો આની અંદર છે ને ક્યાંથી આવે કોને ખબર, બંને બાંધે છે ચોકલેટી કબૂતર આપણે. અને તો ઉપર જગ્યા છે ને ઓલી નાથી કદાચ આવ્યા છે, કારણ કે અહીંથી ત્યાં બંધ. તો બાંધે છે ક્યારના એ, તો આવી રીતનું બંધ છે. તો રહેવા દે ઘડીક વાર બાંધવા દઈએ ને પછી નહીં નીકળતો અને કાઢી નાખશું આપણે હાન કરીને. તો અત્યારે છે ને થોડુંક એડજસ્ટમેન્ટ કરવું પડશે, આવડે કુંડા છે ને પડી જાય છે પાણીનું ને એવું, તો ત્રાસું થઈ જાય છે. તો આની અંદર કંઈક કરવું પડશે હરખું આપણે વ્યવસ્થિત રીતે, ત્રાસું ન થાય એમ એટલા માટે. તો દાણાની વ્યવસ્થા તો આપણે કરવી પડશે થોડી ઘણી, દાણા થોડાક નાખવા પડશે એવું મને લાગે છે. દાણા લઈ આવી થોડા ઘણા. તો મિત્રો યાર આપણે વાટકાની નીચે છે ને થોડું ઘણું છે આપણે માટી નાખવી પડશે, કારણ કે વાટકા છે ને રહેતો નથી કુંડું છે પાણીનું આપણે, તો એની નીચે આપણે થોડી ઘણી ધૂળ નાખી દઈએ તો પછી રહી જાય કદાચ. તો હાલો થોડી ઘણી આપણે ધૂળ ભરી લઈએ, માટી થોડીક ભરી લઈ તો જબલાની અંદર લઈ જાય. હાલો થોડી ઘણી ભરીને આપણે. તો મિત્રો યાર આપણે આની અંદર શું ધૂળ ભરી લીધી છે, જાય તો હાલો આપણે જાય ડાયરેક્ટ હવે સેટ ઉપર અને લઈ જઈએ અને નાખી થોડી ઘણી અંદર. મિત્રો યાર આપણે છે ને તુલસી અંદર નાખી દીધી માટી, તો અંદર જો આવી રીતના નાખી છે, તો થોડી ઘણી આપણે એડજસ્ટમેન્ટ કરી નાખીએ હમણાં, અને પછી આપણે કુંડું મૂકી દઈએ ઉપર. તો ખૂણામાં આપણે વાટકો મૂકવાનો છે, તો એટલી ધૂળ નાખી છે, તો વાટકો કદાચ હલે નહીં. તો હાલો મૂકીએ હમણાં વાટકો આપણે. તો મિત્રો જો આપણે પાણીની દાણા સુધી કમ્પ્લીટ કરી નાખ્યું છે આની અંદર, ને કબૂતર તો બેઠા સાઈડ પર.
તો હાલો જાય નીચે આપણે પેક કરીને. મિત્રો યાર, અત્યારે આપણે આવી ગયા છે સેટઅપ ઉપર ને થોડા ઘણા બચ્ચાને એવું છે, આપણે થોડુંક નાનું મોટું રિવ્યુ કરી નાખીએ. તો અત્યારે મિત્રો આની અંદર જો જોઈ તો ચોટીગર બચ્ચું છે વ્હાઈટ, જો કે પ્યોર વ્હાઈટ થયું છે. જો તો ઓરિજિનલ વ્હાઈટ છે હો ભાઈ, પણ પ્યોર વ્હાઈટ અમને કહી શકીએ, આપણે કહી શકીએ નહીં સેજથી પ્યોર વ્હાઈટ જો ચોટીગર. તો હેલ્થ તમને કેવી લાગે આમ કમેન્ટની અંદર જણાવી દેજો. તો ઓછી લાગે છે કે ઓછી ગ્રોથ, તો એવી રીતે કંઈક છે. બાકી આની અંદર બચ્ચું કાંઈ છે નહીં, એક હતું એ લગભગ નથી અત્યારે. તો આ છે સિરાજીની પેટી, એમાં પણ કંઈ છે નહીં. બાકી આની અંદર છે બે બચ્ચા, કાફી જોરદાર છે જો. તો જંગલી દુબાજ ટાઈપનું એક થવાનું છે એવું મને લાગે છે, જો ઓલી બાજુનું છે. બાકી જોઈ પછી. અને મોજાગર છે પાછા બંને, એ જોવાની એક ખૂબી છે. જો મોજાગર છે તો પગમાં તમે જોઈ શકો છો. ઓલાને પણ તમને બતાવી દઉં એક વાર હું બહાર કાઢીને. તો જુઓ તમે પંજા જુઓ, તો ઓલી બાજુનું કદાચ નહીં દેખાતો. તો હાલો રહેવા દો આને અંદર. જો આવી રીતના કંઈક છે બંને બચ્ચા. અને આની અંદર છે રોલર ભાઈ સાહેબ, એના ઈંડા છે જોકે, તો એને આપણે અત્યારે ડિસ્ટર્બ નથી કરતા બહુ. અને આની અંદર છે આપણે ભાઈ બચ્ચા છે, એક ચોટીગર અને એક વ્હાઈટ કબૂતર કટ મજાના બચ્ચા છે આની અંદર. જો તમે જોઈ શકો છો બિલકુલ આસાનીથી. ને બચ્ચા અત્યારે એના અંદર થોડાક નાના મને લાગે છે, એટલે બહુ આપણે એને પરેશાન નથી કરતા, રહેવા દઈએ, નકર તમને બતાવો તમને નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈ લેવું સારી રીતે. તો ઉપર અત્યારે થોડા ઘણા કબૂતર બેઠા છે, બાકી છે છતની ઉપર થોડા ઘણા સિરાજી વગેરે જરા સામે રહ્યા સિરાજી. તો બાકી જુઓ તમે ચાટીને બધા નીચે જરા છે. અને બાકી તો માહોલ તો તમે જોઈ લીધો છે આજનો. અને ઓલી બાજુ પણ કાફી આપણે ઘણું બધું કામકાજ સહી કરી નાખ્યું છે થોડું ઘણું. જો કુંડું હતું એ રહેતું નહોતું પાણીનું, એટલે આપણે થોડુંક વ્યવસ્થિત કરી નાખ્યું છે એને પણ. તો એવી રીતનું હતું હતું કામકાજ આપણે કમ્પ્લીટ કર્યું છે. બાકી નીચે જુઓ હંધાઈ કબૂતર અત્યારે દાણાને એવું ખાય છે. તો હવે જઈએ આપણે નીચે. હાલો તો મિત્રો અત્યારે યાર હાંસ પડવા આવી છે અને જો કબૂતર હંધાઈ આવી ગયા સેટઅપની અંદર, અત્યારે હંધાઈ બેઠા છે જુઓ. તો ઘણા ખરા કબૂતર હંધાઈ અંદર જ છે અત્યારે. તો બે ચોટીગર પણ અહીંયા છે અને આવડા બે પણ અહીંયા છે. તો આની અંદર બંને સિરાજી પણ બેઠા છે જુઓ. અને બાકી આની વાત કરીએ તો આની અંદર પણ એક બેઠું છે. આની અંદર ચાટીન પાસે જો રોલર અને ચાટીન મહારાજ બંને બેઠા છે અંદર. અને આની અંદર અત્યારે એક જ બેઠું છે અને એક જ બેસે એક છે ને બીજું કબૂતર છે એની સાથે ઉપર બેસે છત્રીની. તો એક કબૂતર અત્યારે ક્યારનું આવવાની કોશિશ કરે છે, વી ગયું છે પણ પાછું. અને ઉપરનો માહોલ પણ કાફી એક નંબર છે જો. તો ઉપર છત ઉપર વી ગયું છે કબૂતર. બાકી જો કબૂતર બેઠા છે જોરદાર દે ઉપર જો. અને ઘણા ખરા કબૂતર તો આપણે સેલ કરી દીધા એટલે બહુ કંઈ ઝાઝા છે નહીં હવે. જો આ બાદ છે હવે અત્યારે પાછા હાંસ પડી ગઈ હતો એથી. જો હું બાજુ ક્યાં જવું છે અત્યારે, હાંસ પડી ગઈ હતો એથી બોલો. અને આ એક પક્ષી છે ને બહુ બોલે, તમને કદાચ સંભળાતું હશે પાછળ જુઓ, આમ તો બેઠો હોય તમને બતાવી દેજો.
તમે ઓળખતા હોય ને તો કમેન્ટની અંદર એનું નામ લખી નાખજો. જો બોલે હે, જો બોલે ને, તો કમેન્ટની અંદર એનું નામ લખી નાખજો. તમને ખબર હોય કે આવડો કયું પક્ષી છે એમ, તો તમારે ત્યાં શું કે એમ, તો એનું નામ તમે કમેન્ટની અંદર જણાવી દો, તમારે ત્યાં શું કે આને એમ. તો સામે બેઠું છે, હજી બોલે છે. તો એકાદ હોય ને તો એ માથું પકવી દે, એમાં ચાર પાંચ હોય તો તો પછી વાત પૂરી. તો જો એવી રીતનું છે. બાકી જો ઓલું ક્યારનું આવવાની કોશિશ કરશે ને, આ તો ભૂપતભાઈ છે, ભૂપતભાઈ પણ આવી ચૂક્યા છે. તો આવડો ક્યારનું આવવાની કોશિશ કરે છે અંદર. તો એને છે ને આપણે અંદર આવવા દઈએ, આની અંદર એને આવવાનું છે, તો એને આવવા દઈએ આપણે. જો સામે રહ્યું. તો હાલો હવે આપણે વ્યાજ નીચે યાર, તો એને અંદર આવી જવા દઈએ અહીંયા. જો બાકી આ સાસુ મારે ચાલુ. તો મિત્રો બસ હાલો આજના વિડીયોની અંદર એટલું છે. તો વિડીયો સારો લાગ્યો તો એક લાઇક કરી નાખજો, બાકી ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું ફરી વાર નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખો. હાલો તો મળશું નવા વિડીયોની અંદર કાલે. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.